જેઠીબા વાલી મટુબા ઈ લગારિયાના ભણે. પાબીબાઈના જન્મેલને અરસીના દૂત ઈ ઘર બંધ પડ્યું. નારાયણનો પરબત ભીમસિંહને મેરામણ વચા રામભીબાઈ વચા એ વરવારિયાના ભણે. જાંજીબાઈના જન્મેલને કારાના દોઈતર. પરબતનો ખીમો વચા એ કરંગિયાના ભણે. અવધીબાઈના જન્મેલને કરસનના દોઈતર. પરબતનો જીવોને હવદા વચાય અજાય લીરીબાઈ એ કરંગિયાના ભણે. હવધીબાઈના જન્મેલને કરસનના દોઈતર. ખીમાનો કાનોને ભલો વચાય અજી વિલીબાઈ એ કરંગિયાના ભણે. નાથીબાઈના જન્મેલને કેહુરના દોઈતર. કાનાનો જયને હેત વચાય અસ્મિતાને રુચિતાબાઈ ઈ વહરાના ભણે. કૃષ્ણાબાઈના જન્મેલને જેઠાના દોઈતર. ભલાનો ધાર્મિક વચાય બંસીબાઈ કરમુરના ભણે. જીગુબાઈના જન્મેલને રણમલના દોઈતર. જીવાનો જગોને પ્રવીણ વચાય જોશનાબાઈ વચાય ઈ કરંગિયાના ભણે. કડવીબાઈના જન્મેલને કેહુરના દોઈતર. હૌદાહનો મેહુલને મહેશ વચાય પાયલબાઈ વચાય ઈ વરુના ભણે. રમાબાઈના જન્મેલને નાયણના દોઈતર. ભીમસીનો કૈણોને ડાડુ વચાય રાજસીને ગોવો વચાય મોતી હીરી ધાનીબાઈ ઈ હુવાના ભણે. રાણીબાઈના જન્મેલને મેરગના દોઈતર. કૈણાનો મેરામણને દવું વચાય રૂડીબાઈ હુવાના ભણે. ડાયબાઈના જન્મેલને અર્જણના દોઈતર. મેરામણનો વિક્રમ વચાય અંજુ કોમલ ઉર્વિશાબાઈ ઈ ગોજિયાના ભણે. હવધીબાઈના જન્મેલને અર્જણના દોઈતર. ડાડુનો કાનોને કિશન વચાય કારીબાઈ કંડોરિયાના ભણે. જીવીબાઈના જન્મેલને નથુના દોઈતર. કાનાનો અભય વચાય માગીબાઈ વચાય ઈ વરુના ભણે. માનુબાઈના જન્મેલને મુરુના દોઈતર. કિશનની રવિનાને ભગવતી વચાય ઈ ચંદ્રાવાડિયાના ભણે. રેખાબાઈના જન્મેલને અરદાસના દોઈતર. તારીખ ત્રીસ આઠ બે હજાર અગિયાર ના રોજ ગામ જામનગરથી દ્વારકા જઈને ચાવડા ડાડુ ભીમસિંહે ભગવાન દ્વારકાધીશની ધજા ચડાવી બ્રહ્મભોજ કર્યો, નાચ જમાડી તે બારોટને ચોપડે મંડાવ્યો. હવે કાના પરિવાર ઈ ગામ Datrana મધ્યે કાનાનું માંડણ વચાય લાખી વેજીબાઈ ઈ બારવાડિયાના ભાણે. રામીબાઈના જન્મેલને વરવાના દોઈતર. ઈ ઘર બંધ પડ્યું. અમીરનો રામ સીધોને કુંભો વચાય રાંભી જીવી કારીબાઈ નાથીબાઈ ઈ દેવાડાના ભાણે. માલીબાઈના જન્મેલને મંડલકના દોઈતર.
સંવત બે હજાર બત્રીસમાં ચાવડા રામ અમીરે તેમના ભાઈ ચાવડા સીધા અમીરના દીકરા કારાને દત્તક લીધેલ છે. તે બારોટને ચોપડે મંડાવ્યું. રામનો કારો વચાય, કારાનો પર્વતને નાયણ વચાય, હેંભીબાઈ વચાય ઈ બેરાના ભાણે મણિબાઈના જન્મેલને ઝીણાના દોઈતર. પરબતનો પ્રવીણ વચાય ઈ વારોતરિયાના ભાણે મંજુબાઈના જન્મેલને લાખાના દોઈતર. નાયણનો મેહુલને સાહિલ વચાય ઈ વારોતરિયાના ભાણે અજીબાઈના જન્મેલને દઉના દોઈતર. હિદાનો કારોને રણમલ વચાય, તૈણાતને નાતો વચાય, જાંજી બેની બાઈ ઈ કંડોરિયાના ભાણે મટુબાઈના જન્મેલને કાનાના દોઈતર. રણમલનો અમીર હરદાસને માર્કી વચાય ઈ ભાદરકાના ભાણે અજયબાઈના જન્મેલને કેહુરના દોઈતર. અમીરનો સાગર વચાય ઈ કંડોરિયાના ભાણે રંભીબાઈના જન્મેલને લાખાના દોઈતર. નાથાનો આશીષ વચાય ઈ છૈયાના ભાણે ઉજીબાઈના જન્મેલને નથુના દોઈતર. કુંભાનો ખીમાણંદ દેવાતને હાજણ વચાય, દેવો વચાય, મણી જાંજીબાઈ બેની હવદીબાઈ ઈ ખૂટીના ભાણે અજયબાઈના જન્મેલને કૈણાના દોઈતર. ખીમાણંદનો નિતેશ વચાય, આરતી કાજલ કવિતાબાઈ ઈ ગોજિયાના ભાણે નાથીબાઈના જન્મેલને રામાના દોઈતર. દેવાતનો મહેશ વચાય, રાધિકા ભાવિસા માયાબાઈ ઈ કરમુરના ભાણે પુરીબાઈના જન્મેલને આલાના દોઈતર. હવે કરસન પરિવાર ઈ પણ ગામ Datrana મધ્યે. કરસનનો આલોને કેહુર વચાય એ કાંબરિયાના ભાણે માઘીબાઈના જન્મેલને કરસનના દોઈતર. બીજે મોહાર ભારવાડિયાના ભાણે રામીબાઈના જન્મેલને વરવાના દોઈતર. આલાનો જીવો હવદાહને માલદેવ વચાય, મોતીબેની હુંદરબાઈ, પાબી મોંઘીબાઈ, બુદ્ધિ હતોકબાઈ ઈ ભાદરકાના ભાણે રાધાબાઈના જન્મેલને નથુના દોઈતર. હવદાનો ભીખો વચાય, ભાવના મણિબાઈ, હતોકને કિરણબાઈ ઈ વાળોદરિયાના ભાણે રામભીબાઈના જન્મેલને નેભાના દોઈતર. માલદેવનો નિર્મલને હાર્દિક વચાય ઈ રાવલિયાના ભાણે હતોકબાઈના જન્મેલને કેહુરના દોઈતર. કેહુરનો કાનોને રામ વચાય, ગગોને હેમત વચાય, હાજણ અમરી નાતીબા, હેંભી રાધાબાઈ ઈ ભારવાડિયાના ભાણે રાણીબાઈના જન્મેલને હવાના દોઈતર. રામનો વિજયને ભાવેશ વચાય ઈ ભારવાડિયાના ભાણે મેણીબાઈના જન્મેલને માલદેના દોઈતર.
ગગ્ગુનો અર્જુન વચા ઈના માયાબાઈ તુલસીને પૂજાબાઈ ઈ ભારવાડિયાના ભાણે જેઠીબાઈના જન્મેલને માલદેના દોઈતર રાજસીનો ગગો હવદાહને કૈણો વચા જેતીબાઈ વચાય ઈ વામણોટિયાના ભાણે મલુબાઈના જન્મેલને નગાના દોઈતર ઈ ઘર બંધ પડ્યું. એભાનો લગધીરને દેવસી વચા ઈ નંદાણીયાના ભાણે હીરીબાઈના જન્મેલ કરસનના દોઈતર હાથ હમદરનો તાગ આવે તો પરિયાનો લઈ તાગ આવે.
આજ આનંદ આજ ઓછવ આજ સુરંગાને, કે સખી અમારે ગોઠ મેં કોઈ દૂધે લઈ ઉઠાઈ મેં. રણ જીતે કંકણ બંધે પુત્ર વધાયા થાય, ઈ ત્રણે ટાણા હરખના એમાં કોણ રંકને કોણ રાય. ચાવડાઈ જહ કીર્તના ભર્યા એન ભંડાર, પણ આઠે પોર ઉલછલતા લાછે નહીં લગાર. કે લાજે કાપડ પહેરીએ લાજે દિયે દાન, પણ લાજ વિનાના માનવી એનું કશું ન લીજીએ નામ. પોતાના પરિયા સુણી જેની મૂછ ધણવણ ખાય, ઈજળ હાપને જાણ હાચું હરઠિયો ભણે. કે દેવું ઈ હવથી દોયલું રાજા થીતી રાખ, પણ યાયર યાડો આગ કોઈ હાલી છાતી લઈ હિપડા. કે આખો દી ભડભડે નખાય ફદિયાનો ખજૂર, પણ ઈ તો માયાના મજૂર તું તો હાલી બેઠો હિપડા. કે પેલાના મેળા મેળવે પેલા દિયે દાન, એના એકોતેર પરિયા ઉતરે પાય પાય ગંગ સ્નાન. કે દીધે થોડું ન થાય દીધે અધકેરું થાય, પણ જેમ નદી કિનારો વીરડો ઉલેછો એમ ભરાય. કે પોતાના પ્રેમ ધણી કાઢીને મેલે કોઈ, પણ ગાંડાન ઘેલા વેંડાડવા વ્રજ ફરાડવે. એમ ધ્રુવભાઈને થાય રણિયાદ, ગણગણતું ઊંટ રણકતી પે હરલ કામીનો કટકો, એમ જૂની ઝુમણાની જીભ હણણતું ઘોડું આવી દેહમાં દેખાડીએ. દાદાને કહું હાથી ને ઘોડા અમે કાઢ નાખ્યા કયો, હવે બુલેટ ને ફોર વ્હીલ ને જો દેવું હોય હે
એમાં ચરાની તકલીફ પડે.
જરા હું અમે હમાતા નથી માં આ ભેહું ક્યાં હાચે ગયો. એટલે દાદાને કહું અમે ભેહું ના ઘોડા ને કાઢ નાખ્યા હવે હે ના, પણ હવે આવી ગયું ને બુલેટ ને એવું દેવું હોય તો અમે જો આ લઈએ અમારું નથી આમ વળી બાર અમે બીજા ઠોકતા એવા લાવો ને અમે જાય તો આજ તો લાવો લઈ અમે મેં કીધું હે તો ખીમા દાદાને કહું જો આ કઈ દાન દેવું તો દેવાયો.
અડધે ભાવે કાઢી નખાય.
હા આ હોનાનો ચેન હે ઠોરિયા તમે નથી પહેરતા કયો, ચેન દો ને પાંચક તોલાનો તો બારોટે ખંભામાં નાખીને પહેરે કયો હે.
કાન વીંધવા પડે.
અરે ઈ જ ને કહો તમારા માટી નથી પહેરતા અમે ક્યાંથી પહેરી ગયો. એટલે જે દેતા હોય એ પહેરી ગયો, ચેન દેવો હોય તો પહેરી એમ ગયો. હા તો ખીમા દાદાને કહું તમારું જે જીવતા મુવા સંભળાવી દીધા અને હવે દાદાને કહું જે વાતું થાય ને એ બધી લેવાની થાય કયો.
ખીમો કે ખીમો કે બળદની જોડ વેચી નાખી, એક ગાડું પડ્યું નવે નવું કે હાલે.
હા, એમને હા ઈ હાલીએ, કિંમત આવતી હોય તો બાકી કઈ ના આવે તો એનું મારે શું કરવું એમ? હે હા, તો ખીમા દાદાને કહું, જો હવે રાયડું નખાવી હોય તોય ભલે અને દેવું હોય પ્રેમથી તોય ભલે, નકામે કઢવી તો ગમે એમ લેવું કયો. હા કયો.
મુખ્ય હવે વયો જ જાય, બાકી મુખ્ય નહીં.
તો દાદાને કહું, કીધું અસાટી ગિરજા મોરલા અને કંકણ પેટ ભરા, આજ અમારી ઋતુ ના આવે. દાદાને કહું અહાટ મહિના આવે ને તે મોરલો એક જ વાર બોલે વરોમાં. તો ખીમા દાદાને કહું આ મોરલા પચીસ વર્ષ જ બોલ્યા કયો. હા કયો, એક જ જાટકે દાદાને કહું મૂકી દ્યો.
એમને મારો
હે હા
એ પહારું જવા દ્યો ને એમ.
એમને. હે વીસ પેલી ઠેક તો દાદાને કહું જબરી મારી લ્યો ને. હા પેલી ઠેક તો જબર મારી એમ.
બારોટ ને ગણતા વાર લાગી.
હે ઈ તો કહું પેલી ઠેક તો બરાબર મારી, હજી દાદાને કહું આવીને હવે બે મારી દ્યો એટલે રેડી.
હવે માગતા નહીં ને ઘોડા ને ભેહું ને એવું આવી.
હાલે હાલે ઘોડું ચાર લાખ નું થાય એમને.
હાલ છોડી જા.
વાહ રે વાહ, આ ઘોડા દેતા નથી અમને. હે પાછું હું આ દાદાનો આ વેશ જોયા મારા ઠોરિયા અમારું મન નથી માનતું કયો એટલે નકર તો દેખાય ને ઓલો.
પણ ખોટા હોય ને હો બારોટ, ઈ નક્કી કરજો, સાચા છે કે ખોટા ઈ કઈ નક્કી ના થાય.
હે ના ના ઈ તો આજ તો સાચું જ પહેર્યું હોરઠી, આજ તો એને ખોટું ના પહેરે એમ.
અટાણ અટાણ ખોટા જ હાલે.
આજ ભલે માગી આવે ખોટું ના પહેરે, એ અમને વિશ્વાસ એમ. તો દાદાને કહો જો હવે આમાં આમાં ટેમની માંગણી છે અમારી, બરાબર, લાગત ને કહેવાય નહીં.
એક પાછો
રેડી છે એમ કે દાદા, ઈ રેડી છે એમ કે દાદા.
હે એક ઠેક મારી દો, અમારી વાત રહી જાય દાદાને કહું.
એક બે હજાર કર ના
હાથ ધ્રુજે ને હાથ તઈ બંધ થઈ જાજો.
હે ના ના ઈ
એનો હાથ ધ્રુજવો ચાલુ
હાથ ના ધોઈ
ના થપ્પી તો જબર કઈ લ્યો ને દેવાતા હે. આ તો કે બારોટ તાણ કરે ને તો મજા આવે.
બંધ થઈ જાય.
મજા આવે ઘડીક વાર.
હા
હા હા, એ તો કાઠી ઓલો આખી થપી ઓલો.
હે ના ના
હા, કહું તે આ નો બધો તૂટી ન પડે એ ધ્યાન રાખજો ગાંઠ.
બારોટ બારોટ હજી ભારે આંગળી માથે જબરું છે હો. માઈપે રાખ, માઈપે રાખજો, થોડાક વાપરવાના રેવા દેજો.
હજી રાખી તો ગયા હે એમ.
હજી હજી કાલનો ખતરો બહુ.
હે હવે આમાં જો હું તો દાદાને કહું માગ્યો બળદ દ્યો, મેન તમારા માલિક આ આ કહી દી રેડી. અભયભાઈ રેડી?
એટલે
હાલો, જે કરે માતાજી પ્રભુ સુખી રાખે, હાથ પાડે વિસ્તાર વધે, ભગવાન તમને જાજુ દેવામાં આશીર્વાદ. પચીસ હજાર એકસો ને એક રૂપિયા ઘણા ઘણા દાદા. આ તો ખાલી અમને બે બે ઘડી વાતો કોઈ અમને મજા આવે.
ના ના, મજા આવે. પાછો કઈ માપતે હોય.
ભાવ દીધો. એક
કે કરંગિયાઈ જોહો કીર્તના ભરાયન ભંડાર, પણ આઠે પોર ઉજળતના લાછે નહીં લગાર. કે આજ આનંદ આજ ઓછો આજ સુરંગાને, કે સખી ઉમારે ગોઠ મેં દૂધે લઈ ઉઠાઈ મેં. કે હોય ને તો હાલે ને પૃથ્વીને પાવર રાય, પણ કોક કોક કનાડા હોલો નો બાખે હમીરિયા. કે જાણપણું જગ દોયલું ધનતા કાલાવને હોય, પણ કાલર કમળનો નીપજે ઠેક ઠેકાણે. કે પંખી લઈ પાગવડ સુનેવન શોભે નહીં, પણ આવ્યા આશા કરીને માળા ઉપર માંડલી. તો હવે નાના ને કો આવી જાવ કરંગિયા મહાદેવિયા એમને.
કાલનું હું કરે.
અને અમને દાદા કરતા નાના નો વધારે હોય ગયો. એમ કે ખીમા દાદા હજી પાછા હાથમાં આવી અમારે, પાછા કરંગીએ અમારે મહાદેવી ને જે કે ધીરુભાઈ ગેડો લે એમ. હે તો નાના તમારા હાથમાં આવે ને ગયો, એટલે અમને નાના માથે વધારે ભાવ ગયો.
વધારે ભાવના હોય એ હાટુ.
દાદા નીકળી ગયા, નાના ઉપર ભાર હોય ને. લાહોડ બહુ છે હો નાનો, ધ્યાન રાખજો.
હે ના ના ઈ તો
ના ના એવું નથી બારોટ, એ કયા રાખે એ છોકરા જ કયા રાખે એવું નથી, ભાઈડો માણસ
ના ના ના,
એમ ને.
એ એક જ
હે
હા છે, થોડો ઘણો કહ છે, ઉખેડજો.
જો નાના ને કહું લાઈટ ગઈ
આ એનો
જો નિમિત્ત ના કઈ રેખા હોય
ના ના ઝીણો માણસ છે ભાઈ.
એ રેડી છે, રેડી. માપ છે માપ બરોબર નામે રેડી છે.
ના ના, આ ઘણો ઝીણો માણસ છે, ઘણો ઘણો નામી કહેવાય.
નાના ના ઘણા.
આ તો હું ભાઈ નાના ને એમ ના કે બાબત મને તાણ નાખી દેવાતા અમને ના કે ના ના ઘણા ઘણા.
ના ના તાણ કરવા જેવું જ નથી. ભણે આ જગલો તારો બહુ ખાર કરે છે. એ ભણે એ ભણે આ કહેતો જગ્ગુ તારા આમાં બહુ ખતરાય છે.
આવાય છે ને મારો.
જગો જરાક વિરોધ કરે એમ ફરજમાં આવે ને.
વેત ના આવ્યો ને.
હવે તો પથમાં આવી જાય. આ જગે કીધું.
અહીંયા બોલવાનું નથી, લીમડી વટીને બોલવાનું.
હા, એ હું અહીંયા નજીક કઈ કરું.